હવે 6 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલ પટેલે નવા વાવાઝોડાની પણ તારીખ આપી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેમનું અનુમાન છે કે 24 કલાક ગરમીનું પ્રમાણ યથાવત રહેશે. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. ત્યારે આવનારા 6 દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે તેના વિશે ખાસ ચર્ચા કરવાની છે. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાની અસર ગુજરાતમાં દેખાય છે. આંધી તોફાન સાથે વરસાદની શરૂઆત થઈ છે. પોશીનામાં પાણી પાણી થયું. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર ત્રાટકવાના રેમલ વાવાઝોડાની અસર ગુજરાતમાં દેખાવા લાગી છે. ગઈકાલે સાંજે ઉત્તર ગુજરાતના પોશીનામાં ભારે વરસાદ જોવા મળ્યો. તો ચાલો વાત કરીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. સાબરકાંઠાના પોશીનામાં ગઈકાલે સાંજે અચાનક વરસાદનું આગમન થયું હતું. ગઈકાલે સાંજે વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેને કારણે પોશીનાનું વાતાવરણ બદલાયું હતું. 24 કલાકમાં 18 મીમી વરસાદ નોંધાયો છે. પોશીનામાં વરસાદને લઈને રોડ પર પાણી વહેવા લાગ્યું હતું. અસહ્ય ઉકળાટ બાદ વાવાઝોડા બાદ વરસાદ વરસ્યો હતો. વાવાઝોડાને લઈને ગ્રામ્ય વિસ્તારમાં ઝાડ પડવાના બનાવો બન્યા હતા. વાવાઝોડાને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પોલ પડી જતા વીજ પ્રવાહ બંધ થયો હતો.
ગુજરાતમાં હજુ આગામી 2 દિવસ હીટવેવની આગાહી છે. આગામી 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે તેવું અનુમાન હવામાન વિભાગનું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં 45.5 ડિગ્રી તાપમાન રહેશે તેવી આગાહી છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થયું છે. આ સાથે જ ચોમાસું પણ આગળ વધી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા 8 વર્ષમાં ગરમી નથી પડી એવી ચાલુ વર્ષે ગરમી પડી છે. છેલ્લા એક સપ્તાહથી સતત 44 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે. સૂર્ય પ્રકોપથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને ગરમીમાંથી રાહત મળે તેની રાહ જોઈ રહ્યા છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેમનું અનુમાન છે કે 24 કલાક ગરમીનું પ્રમાણ યથાવત રહેશે અને 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે અને આંશિક ગરમીમાંથી રાહત મળશે. પવનની ગતિ પણ વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ધીમે ધીમે ગરમીમાંથી રાહત મળશે. આજથી 28 મેના આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. 26થી 31 મેના દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થશે. આહવા, ડાંગ, સુરત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 26થી 31 મેના સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તો અંબાલાલની આ સૌથી મોટી આગાહી છે કે 26થી 31 મેની સાથે વરસાદની શક્યતા છે અને 26થી 31 મેના દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થશે. સાથે આહવા, ડાંગ, સુરત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 26થી 31 મેના વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 26 મેથી 4 જૂનમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. 8થી 14 જૂન સુધીમાં અરબ સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7થી 14 જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે. આ સાથે જ ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. હવે વાત કરીએ કે રેમલ વાવાઝોડાથી ગુજરાતને કેટલો ખતરો છે, ભારે પવન કે વરસાદ પડશે ખરો? આ વાવાઝોડા અંગે હવામાન નિષ્ણાતોએ મહત્વની આગાહી કરી છે. વાવાઝોડાનું લેન્ડફોલ, નુકસાનની તેની ગતિ અને દિશા તથા ગુજરાત પર આ વાવાઝોડાની શું અસર થશે તે અંગે જણાવ્યું છે. હાલ ગુજરાતમાં જીવલેણ ગરમી પડી રહી છે. બીજી બાજુ બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડાએ આકાર લીધો છે. આ વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક ભાગો પર લેન્ડફોલ કરે તેવી સંભાવના છે. આ વાવાઝોડા અંગે હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે વાવાઝોડાનું લેન્ડફોલ, નુકસાની, તેની ગતિ અને દિશા તથા ગુજરાત પર આ વાવાઝોડાની શું અસર થશે તેના વિશે આપણે વાત કરીએ.
બંગાળની ખાડીમાં સર્જાયેલ વાવાઝોડું ધીમે ધીમે ઉત્તર તરફ ગતિ કરે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે 25મી તારીખે આ વાવાઝોડું સિવિયર સાયક્લોન કેટેગરીમાં પ્રાપ્ત કરી લીધી છે. 25 અને 26 એમ 2 દિવસ આ વાવાઝોડું બંગાળની ખાડીમાં ગતિ કરતું રહ્યું અને ધીમે ધીમે આગળ વધે છે. 26મી તારીખે મોડી રાત્રે આજે વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક ભાગો પર લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. લેન્ડફોલ સમયે વાવાઝોડાની ગતિ 100થી લઈને 125 કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે. તીવ્રતા સાથે તેનું લેન્ડિંગ થશે, પરંતુ જ્યારે આ વાવાઝોડું લેન્ડફોલ થશે ત્યારે સિવિયર સાયક્લોનમાંથી સાયક્લોનની કેટેગરીમાં લેન્ડિંગ થવાનું છે. જે વિસ્તારોમાં વાવાઝોડાનું લેન્ડિંગ થશે તે વિસ્તારોમાં ભારે નુકસાનીની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં વધુ નુકસાની જોવા મળે તેવું એક અનુમાન છે. સાથે સાથે પૂર્વના રાજ્યો ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, ઝારખંડ સહિતના વિસ્તારોમાં આવનારા 4 દિવસમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. રેમલ વાવાઝોડાને લીધે ગુજરાતને કોઈ ખતરો નથી. ગુજરાતમાં કોઈ પવન કે વરસાદની અસર વાવાઝોડાને લીધે થવાની નથી. ત્યારબાદ હવે આપણે વાત કરવાની છે વરસાદના વર્તારાની. એક એવા વ્યક્તિ કે જેમનો વરસાદનો વર્તારો ક્યારેય ખોટો પડતો નથી. ભીમા આતાનો વરસાદનો વર્તારો ફગે નહીં. ઝાડનો ફાલ અને જંગલી બોરડી લીમડા જોઈને વરસાદની આગાહી કરે છે. વીછીડા અને ગર્ભના દ્રષ્ટાંતથી સમજો અનુમાનની ગજબ ટેકનિક. આ વર્ષે બે તબક્કામાં વાવણી થવાનું અનુમાન છે. જૂન મહિનાના બીજા અઠવાડિયાથી જૂનના અંત સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વાવણી થઈ જવાનો આગાહીકારોએ દાવો કર્યો છે. એટલું જ નહીં, ચોમાસું 5 મહિના લાંબુ ચાલશે અને સરેરાશ 55થી 60 ઇંચ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, વરસાદના દિવસો પણ 55 જેટલા રહેશે અને પાછોતરો વરસાદ પણ ભૂક્કા બોલાવી દેશે. આગાહીકારોનું માનીએ તો 12થી 14 આની વરસ રહેશે. વર્ષ વિજ્ઞાન મંડળ અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે 55 જેટલા આગાહીકારો વરસાદનો વર્તારો કર્યો છે. કૃષિ વૈજ્ઞાનિકોના મતે આ અનુમાન અંદાજે 60% જેટલા સાચા પડતા હોય છે. જેમાં ભીમાભાઈ ઓડેદરાનો વર્તારા વિશે આપણે વાત કરીએ. કુતિયાણાના કવલકા ગામના ભીમાભાઈ ઓડેદરા 40 વર્ષથી વરસાદનો વર્તારો કરે છે. અખાત્રીજના પવન, ફળ, ફૂલ અને વૃક્ષો પર થતી પ્રાકૃતિક અસરો તથા પશુ પક્ષીઓની ચેષ્ટાઓ પરથી તેઓ અનુમાન લગાવે છે. ગત વર્ષે તેમની આગાહી 100% સાચી પડી હોવાનો તેમનો દાવો છે. ચોમાસા પહેલા પક્ષીઓના હાવભાવ પરથી જાણી શકાય છે વરસાદનો વર્તારો. પોરબંદરના કવલકા ગામના ભીમાભાઈ ઓડેદરા દર વર્ષે પોતાની આગાહી રજૂ કરે છે, જેમાં મહત્વનું એ છે કે તેમની આગાહી દર વર્ષે સાચી ઠરે છે. આ આગાહી કરતા પહેલા તેઓ કેટલીક બાબતોનું ધ્યાન રાખે છે. હવામાન વિભાગ દ્વારા હવામાનને લઈને અનેક આગાહી કરવામાં આવતી હોય છે. જુદી જુદી પદ્ધતિથી હવામાનનું નિરીક્ષણ કરી તેમના દ્વારા આગાહી કરવામાં આવતી હોય છે. જોકે કોઈ પણ પ્રકારની આગાહી રજૂ કરવી હોય તો તેના માટે અનેક પરિબળો મહત્ત્વના પુરવાર થતા હોય છે.
જેને લઈને પોરબંદરના કવલકા ગામના આગાહીકાર ભીમાભાઈ ઓડેદરાએ મીડિયા સાથે વરસાદની આગાહીને લઈને મહત્વની માહિતી શેર કરી છે. આગાહી કરતા પહેલા તેઓ કેટલીક બાબતોનું ધ્યાન રાખે છે, સાથે જ અનેક બાબતોનું નિરીક્ષણ પણ કરે છે, જે બાદ તેમના દ્વારા હવામાનને લઈ મહત્વની આગાહી કરવામાં આવે છે. ભીમાભાઈના જણાવ્યા અનુસાર પ્રકૃતિમાં રહેલી દરેક ચીજવસ્તુઓનો અભ્યાસ કરવામાં આવે છે, જેના ઉપરથી આ વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવે છે. ફળ, ઝાડ, પશુ પક્ષીની બોલી, રહેણી કરણી ઉપરથી નક્કી થાય છે. ટીટોડી અને પોપટની બોલી, બપૈયાની બોલી ઉપરથી પણ અનુમાન લગાવવામાં આવે છે. આ વર્ષના અભ્યાસ વિશે જણાવતા ભીમાભાઈ કહે છે કે આ વર્ષે ખૂબ સારો વરસાદ રહેશે. હું છેલ્લા 40 વર્ષથી આગાહી કરું છું. ગત વર્ષે 2023માં 100થી 150% વરસાદ પડશે, છતાં અછત વર્તાશે તેવી આગાહી કરી હતી, જે સાચી ઠરી છે. જેમ જેમ આગાહી કરું છું તેમ તેમ નવું જણાવું છું. એક સવાલ એ પણ ચોક્કસ બને છે કે પશુ પક્ષીઓને અવાજ અને રહેણી કહેણી ઉપરથી કઈ રીતે ખ્યાલ આવી શકે? કોઈ પણ ઐતિહાસિક ઘટના ઘટે તો પશુ પક્ષીને જાણ થાય છે. ક્યારેક આ પશુ પક્ષીઓની ચેષ્ટા વધુ થાય તો પણ ખ્યાલ પડે અને જો ઓછું થાય તો પણ ખ્યાલ પડે. આ ચેષ્ટાથી અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ વિશે ખ્યાલ પડે છે. હાલમાં ભીમભાઈ 23 જૂન સુધી વરસાદ અને વાવણી પણ થઈ જશે તેવી આગાહી કરી છે. તો હવે ત્યારબાદ અન્ય હવામાનના નિષ્ણાત છે રમણીકભાઈ વામજા, તેમની આગાહી વિશે વાત કરીએ તો વંથલીના રમણીકભાઈ વામજા ખગોળ વિજ્ઞાન અને ભડલી વાક્યો પરથી આગાહી કરે છે. 33 વર્ષના અનુભવને આધારે આ વર્ષે તેમણે બે તબક્કામાં વાવણી થવાનો વર્તારો કર્યો છે. રમણીકભાઈનું કહેવું છે કે આ વર્ષે જુલાઈના અંતમાં અતિવૃષ્ટિ થશે, એટલું જ નહીં પાછોતરો વરસાદ પણ ભૂક્કા બોલાવશે એવું તેમનું અનુમાન છે. અન્ય આગાહીકાર મોહનભાઈ દલસાણિયાની આગાહીની વાત કરીએ તો જૂનાગઢના મોહનભાઈ દલસાણિયા 35 વર્ષથી અલગ અલગ રીતે આગાહી કરે છે. જંગલી વનસ્પતિ જોઈને તેઓ વર્તારો કરે છે. કારતક મહિનામાં બંધાતા આકાશી ગર્ભથી પણ તેઓ અનુમાન લગાવે છે. જૂનના બીજા અઠવાડિયાથી જૂનના અંત સુધીમાં બે તબક્કાવારમાં વાવણી થાય, 50થી 55 દિવસ વરસાદ અને 12થી 14 આની વરસ. આ બાદ આ બધા અનુમાનો પરથી સારા ચોમાસાની આશા બંધાણી છે. ત્યારબાદ વાત કરીએ કૃષિ વૈજ્ઞાનિકોની આગાહીની, તો કૃષિ વૈજ્ઞાનિકો શું કહી રહ્યા છે? જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં વર્ષા વિજ્ઞાન મંડળનો સેમિનાર યોજાયો હતો. આ અંગે કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર વીપી ચોટવિયાએ કહ્યું કે આ પ્રકારની આગાહી એ વર્તારાનું પ્રાચીન વિજ્ઞાન છે. વૈજ્ઞાનિક રીતે વેધર સ્ટેશન વરસાદની આગાહી કરતા હોય છે. એમના અનુમાન 55થી 60% જેટલા સાચા પડતા હોય છે. એવી જ રીતે આગાહીકારોના અનુમાન પણ 60% જેટલા સાચા પડતા હોય છે. આ બધા અનુમાનોને આધારે કૃષિ યુનિવર્સિટી વર્તારો કરે છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.